વસ્ત્રાપુર પોલીસે આઈઆઈએમ બ્રિજ પાસે વાહન ચેકિંગ દરમિયાન કારની તપાસમાં 27 ઈ સિગરેટ મળી આવતા કાર ચાલક જસવર્ધન સંઘવીની ધરપકડ કરવામાં આવી છે. ઈ સિગારેટ અને કાર મળીને 75.27 લાખનો મુદ્દેમાલ જપ્ત કરી વિદ્યાર્થીની ધરપકડ કરવામાં આવી છે. સાબરમતીમાં અજાણ્યા વ્યક્તિએ મોકલેલા પાર્સલમાં ધમાકો થયો છે. બદલો લેવાના ઈરાદામાં પાર્સલમાં એલઈડી પ્લાન્ટ કર્યું. ડિલિવરી લેનાર અને આપનાર બંને ઇજાગ્રસ્ત થયા છે. સાબરમતી વિસ્તારના શિવમ રો હાઉસમાં રહેતા એક વ્યક્તિના ઘરે પાર્સલ ખોલતા જ ધડાકો થયો છે. જીએસટી વેપારીઓ માટે ઈ ઇન્વોઇસ બનાવવું ફરજિયાત રહેશે. જે કરદાતાનું ટર્નઓવર 5થી 10 કરોડનું છે તેમના માટે 1 ફેબ્રુઆરીથી ઈ ઇન્વોઇસ ફરજિયાત રહેશે અને જે કરદાતાનું ટર્નઓવર 5 કરોડથી ઓછું હોય તેમના માટે 1 એપ્રિલથી ઈ ઇન્વોઇસ ફરજિયાત રહેશે. આજથી શિયાળુ સત્ર પૂરું. 25 નવેમ્બરથી સંસદનું શિયાળુ સત્ર બેસ્યું હતું, જે 20 ડિસેમ્બર સુધી ચાલ્યું છે. આ 26 દિવસના સત્રમાં પ્રજાલક્ષી ચર્ચા માત્ર 4 દિવસ જ થઈ હોવાની માહિતી સામે આવી રહી છે. પલ્લવ ફ્લાયઓવર આગામી વર્ષના એપ્રિલમાં ખુલ્લો મુકાશે. 104 કરોડના ખર્ચે 935 મીટરના ફ્લાયઓવરની 85% કામગીરી હાલ પૂર્ણ થઈ ગઈ છે. રોજ 1.5 લાખ નાગરિકોનો ફાયદો થશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.